Hello friends, good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો તમે બધા? જો તમે બધા મજામાં જ હશો. તો વહેલી સવારે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. આપણે કિચનમાં આવી ગયા છીએ. તો આજે આપણે જો ભાત કરવાના છે, દાળ ભાત, એટલા માટે આપણે ન્યાકને ગરમ પાણી મૂકી દીધું છે. અને બીજું આપણું ગરમ પાણી આ જગમાં થાય છે, તો કારણ કે આપણે ગરમ પાણીથી ચડાવશું એટલે ફટોફટ ભાત ચડી જાય એટલા માટે. તો દાળ તો આપણે બનાવી નાખી છે, હવે એક ભાત બાકી છે અને રોટલા બાકી છે બાજરાના. તો હમણાં જ મમ્મી વેંડેથી આવશે એટલે મમ્મી બનાવશે રોટલા, ત્યાં સુધી હું દાળ ભાત કરી લઉં. દાળ તો થઈ ગઈ, હવે ભાત બાકી છે, તો ફટોફટ હું ભાત કરી લઉં. તો એવું કાંઈક વળી નવું હશે તો બતાવીશ તમને વિડીયાની અંદર. હજી તો બધા વહેલી સવાર છે એટલે સૂતો છે, પપ્પા ગયા છે મંદિરે અને જીગર, શૈલેષભાઈ ને દિવ્યા ને એ બધા હજી સૂતા છે, બધાનું વાર છે હજી ઉઠવાની, એટલા માટે તો આપણે વહેલા ઉઠી ગયા છીએ અને બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે કિચનથી આપણે. તો સવાર સવારના જો બધાનું કિચન આવવું જ હોય, તમારે બધાનું કેવું હોય ને કિચન સવારના એ મને કહેજો, કારણ કે બધું કામકાજ થાય, રસોઈ પાણીને થાય એટલા માટે થોડું ઘણું આડું અવળું ને ખરાબ કિચન થઈ જાય તો વળી પાછું આપણે સવારનો નાસ્તો કરી લેશું અને બધી રસોઈને થઈ જશે એટલે આપણે ક્લીન કરી લેશું. આપણું જો ને આપણે પાણી ગરમ થઈ ગયું છે તો ભાતને નાખી દીધા છે. હવે આપણે ઘી અને લીંબુ નાખશું. તો ઘી ને લીંબુ શેના હારું ભાતની અંદર નાખી છે એ હું તમને કહું. તો ફટોફટ પેલું આપણે લીંબુ છે એ કટ કરી લઈએ અને ઘી પણ કાઢી લઈ. તો કેટલું ઘી ને નાખું છું, કેટલું લીંબુને નાખવાનું, તો શું કારણથી હું ઘી ને લીંબુને નાખું છું એ હું તમને કહીશ. તો જો આપણે ત્યાં લીંબુ લઈ લીધું છે, તો આપણે અડધું લીંબુ નાખી દેવાનું છે ભાતની અંદર. તો આવી રીતે જો આપણે સરસ મજાનું લીંબુ નીચાવી નાખ્યું છે અંદર. આપણે લીંબુ એટલા માટે નાખવાનું કે ભાત ફૂલેલા અને છૂટા થાય. અને એક પાવડું આપણે ઘી નાખી દઈશું, દેશી ઘી છે. તો એક બધા લોકો તેલ નાખે, અમે ઘી નાખી, દેશી ઘી નાખી દેવાનું છે અંદર. એનાથી સરસ સ્વાદ ને આવે મસ્ત અને સાથે ભાત પણ ઉભરાય નહીં, એટલા માટે બારે આવે નહીં ભાત ઉભરાય નહીં, એટલા માટે આપણે ઘી અને લીંબુ નાખી દીધું છે. હવે થોડીક વારમાં આપણા ભાત ચડી જશે. ને કોમેન્ટ બોક્સમાં મને બતાવજો કે કેટલા જણા ભાતની અંદર લીંબુ નીચાવે છે અને ઘી અથવા તો તેલ નાખે છે. તો અમે તો જો દાળ ભાત કરી ત્યારે ભાતમાં નાખી અમે લીંબુ, કારણ કે ભાત છૂટા અને ફૂલેલા થાય એટલા માટે. અને એ પણ કહેજો કે તમે લોકો ભાતમાં લીંબુ સિવાય બીજું શું નાખો છો કે આપણા ભાત છૂટા અને સરસ મજાના ફૂલેલા થાય. તો અમે તો આવી રીતે કરીએ છીએ.
તો જો સરસ મજાની આપણી દાળ પણ રેડી થઈ ગઈ છે. તો આપણે દાળની અંદર લીંબુ નાખી દઈએ. આમ તો આપણે ધાણા નાખી, પણ ધાણા છે નહીં એટલા માટે શાકવાળા પાસેથી આપણે લેતા ભૂલી ગયા છીએ. તો અને આપણે જો આપણી દાળ પણ રેડી થઈ ગઈ છે. તો જો સરસ મજાની દાળ છે. કોમેન્ટમાં કહેજો કોના કોના ઘરે સવારના પોરમાં દાળ ભાત બને. જો અમારા ઘરે તો સવારના પોરમાં દાળ ભાત બને, કારણ કે જીગરનું ને એનું ટિફિન હોય એટલા માટે. જો આ દાળ સરસ મજાની બની ગઈ છે, એકદમ ગરમ ગરમ દાળ છે. હવે એને આપણે સરસ મજાની ઢાંકી દઈ, ઠરે નહીં એટલા માટે. હવે જો આપણા અહીંયા આપણે વાસણ ને છે ધોવાના થઈ ગયા છે, કુકરમાં દાળ ને બાફી હતી, તો આપણે વાસણ ને ધોઈ લઈ, પછી ધોવાના બહુ ઓછા થાય એટલા માટે આપણે ફટોફટ વાસણને ધોઈ લઈ, ત્યાં સુધી બધો ઉઠી જાય, ભેગો નાસ્તો પણ થઈ જાય એટલા માટે. તો ફટાફટ આપણે ફ્રી કરી નાખીએ આખું કિચન. ભાત ત્યાં સુધી ચડી જાય અને ત્યાં સુધી આપણે બધું ક્લીન કરી નાખીએ, વાસણ ને બધું ધોઈને. તો જો માં મમ્મી અહીંયા ને બનાવે છે બાજરાના રોટલાનો લોટ રેડી કરે છે. મસ્ત. આ બાજુ લોટ તૈયાર થાય છે, આ બાજુ બાજરાનો રોટલો ચડે છે. તો જો એકવાર ઉઠલાવી નાખ્યો છે રોટલાને, મસ્ત મજાનો. આ બાજુ લોટ પણ તૈયાર થવા માટે આવ્યો છે, હમણાં જ બનાવશે મારી મમ્મી, ટપ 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 એમ થાપશે. થોડીક વાર આવી રીતે મસળવો પડે, ગુંદવો પડે લોટ, તો મસ્ત રોટલા થાય. તો જો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે રોટલાનો. રોટલા બનવાનું ચાલુ થઈ ગયું છે જો ગામડામાં વહેલી સવારે. જો આ મમ્મી હા કે અને હવે આ બાજુ રોટલો ઉઠલે છે. જો લેડીઝનો જો એક હાથમાં મમ્મીનો રોટલો છે, બીજી બાજુથી ઉઠલાવે છે.
જો આ બાજુ રોટલો ઉથલી ગયો છે, આ બાજુ ફાઇનલી ચડી ગયો છે રોટલો આપણો અને મસ્ત ફુગ્ગો થયો છે. હજી પણ ફુગ્ગો થશે રોટલામાં, ત્યારે કોપટી થશે. અને આ બાજુ રોટલો પણ રેડી થવા માટે આવ્યો છે, મોટો બહુ મસ્ત. ફાઇનલી જો રોટલો આપણો વણાઈ ગયો છે. અને આ બાજુ જો મસ્ત મજાનો ફુગ્ગો થયો છે રોટલાનો. હવે ચડી ગયો છે એટલે મમ્મી થોડીક વારમાં ઉતારે છે નીચે. જો ફાઇનલી અહીંયા રોટલો તૈયાર થઈ ગયો છે. હવે આની અંદર જશે ઘી, દેશી ઘી ગાયનું. આવી રીતે કટ કરી, કાણું પાડી અને ઘી નાખવાનું. તો બે ત્રણ પાવડા મારા મમ્મી ઘી નાખી જ દેશે. પછી આવી રીતે આમ ગોલ ગોલ ફેરવવાનો એટલે ઘી આખામાં પસરી જાય. તો જો આપણા આને રોટલા તૈયાર થાય છે, બીજું બધું તૈયાર થઈ ગયું છે. જમવાનો સવારનો નાસ્તો અમારા ગામડામાં જો એવો નાસ્તો હોય સવારનો. બીજા ગામડાવાળા કહેજો, ગામડાથી જે અમારા બ્લોગ જોતા હોય, કે શું બનાવો છો તમે નાસ્તો સવારના. અને આપણે રોટલા ઉપર રોટલા થાય છે તૈયાર અને હમણાં જ બધા જમવા નાસ્તો કરવા માટે બેસી જશે. તો ભગવાનને આપણે જમાડી કરી અને પછી નાસ્તો કરશું આપણે. જો દિવ્યાની મોર્નિંગ થાય છે હવે. દિવ્યા અત્યારે સૂતો છે. હે દિવ્યા, દિવ્યા, જો દિવ્ય ઉઠતો નથી. જો એના નાટક જોવો દિવ્યાના. હે દિવ્યા, બધાને ગુડ મોર્નિંગ કહી દે વેલો, વિડીયો ચાલુ હે. જો આમાં દિવ્ય ઉઠતો જ નથી. જો નાટક કેટલા ખેલેરો ને ઉઠતો નથી. જો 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 જો, ખેલેરો ને ઉઠતો નથી. જો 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 જો. તો જો અને આકને દિવ્ય ઉઠી ગયો છે, આંખી બંધ કરીને બેઠો છે. જો દિવ્યાનું નાટક જો, ઉઠવાના નાટક, કેવો નાટક છે દિવ્યાનો. જો જો જો, ઉઠવું નથી. દિવ્યાનું ટાઈમ થાય છે તોય બાલમાં જવાનું. 7:30 વાગે હજી દિવ્યાને ભાઈને ઉઠવું નથી. હે દિવ્ય, જો જો જો, કેવો ખેલેરો. જો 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 જો.
હા, કર વેલો બોલ.
હે ભગવાન, તમારો ઉઠવાનો સમય થઈ ગયો છે, ઉઠો. તમારા માટે દાંતણ તૈયાર કરી એટલા ગયા. ભગવાન દાંતણ કરાવ્યું, ભગવાન સ્નાન કરાવ્યું. ભગવાન સ્નાન કરાવીને ભગવાન અંગ ટાવાથી ભગવાનને સભા પર બેસાડ્યા, વાઘા પહેરાવ્યા. કેવા વાઘા? સોનાના, સોનાના વાઘા પહેરાવ્યા. કપાળમાં તિલક ચાંદલો કરાવ્યો, પછી બાજુમાં તિલક ચાંદલો કરાવ્યો, છાતીમાં તિલક ચાંદલો કરાવ્યો, માથા માથે મુકટ પહેરાવ્યું, કાનમાં કુંડળ પહેરાવ્યું, 10 આંગળીમાં વીંટી પહેરાવી. પછી ભગવાનને હાથમાં કરા પહેરાવ્યો. કરા પહેરાવીને ભગવાનને મોટું ઘરેણ પહેરાવ્યું, હાથમાં ઝાંઝર પહેરાવ્યા, ઝાંઝરને રીતે મોજડી પહેરાવી. ભગવાન શું થારા છે? ભગવાનનો થાળ તૈયાર કર્યો. પૂરી, શ્રીખંડ, છા, દૂધ, કાજુ પિસ્તા, પછી માખણ, દૂધ, કાજુ પિસ્તા, દૂધ, પછી
બોલ.
બાજુ માતર, પછી ગુલાબ જાંબુ, ગુલાબ જામ, પછી સંભાર, પછી સંભાજી, પૂરી, શ્રીખંડ, ચા, પછી કાજુ કતરી, કાજુ કતરી,
હાથ મૂકતો એક નથી.
કાજુ કતરી, કાજુ કતરી, કાજુ કતરી. હા, ભગવાન જમા તમે સરસ મજાનું. નારાયણ બોલો સ્વામી નારાયણ બોલો. મમ્મી ફેરવાઈ ગયું બે. સ્વામી નારાયણ બોલો, સ્વામી નારાયણ બોલો, સ્વામી નારાયણ બોલો, સ્વામી નારાયણ બોલો સ્વામિનારાયણ, બોલો સ્વામિનારાયણ, બોલો સ્વામિનારાયણ, બોલો સ્વામિનારાયણ.
જોતો.
સ્વામિનારાયણ બોલો, સ્વામિનારાયણ બોલો, સ્વામિનારાયણ બોલો, સ્વામિનારાયણ. જન્મ કરી.